નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી યુટ્યુબ ચેનલ રાઈટ આન્સરની અંદર. આપણે આજે જે વિષયની વાત કરવા જઈ રહ્યા છીએ તે છે ગણિત વિષય, બરાબર? આ એક મોડેલપેપર છે, બરાબર? જે તમારે પરીક્ષા લેવાની છે દ્વિતીય સત્રાંતની, એટલે કે વાર્ષિક પરીક્ષા કે પાકી પરીક્ષા ધોરણ 8ના ગણિતની, એનું એક આ મોડેલપેપર છે. બાળકો, વિદ્યાર્થીઓ કમેન્ટમાં પૂછે છે કે સાહેબ, આપણી ચેનલમાં આજે છે એ જ પેપર પૂછાશે? ભાઈ, એ ના પૂછાય. આ પેપર ખાલી તમને પ્રેક્ટિસ કરવા માટે છે. આપણે બીજા બધા કોઈ આપણે નહીં, કોઈ પણ તમને પરીક્ષા પહેલા પેપર આપે નહીં, જે પણ પેપર આવે પરીક્ષા પછી જ આવે. આપણે પ્રેક્ટિસ કરવા માટે, હા, આપણે શીખવા માટે આ ચેનલ પર આવ્યા છીએ, તો એના માટે તમારી આ સાચી ચેનલ છે, કારણ કે એનું નામ જ છે wrightanswer, બરાબર? તો અને હવે એક ખૂબ જ અગત્યની વાત, જે પણ મિત્રોએ ગાઈડ એપ ડાઉનલોડ કરી છે એ અહીંયાથી સ્કીપ કરી લેજો, વાંધો નહીં. પણ જે લોકોએ નથી કરી એને આ છોડવાનું નથી. કેમ નથી છોડવાનું? કારણ કે જો છોડશો તો 100%, 1000%નું નુકસાન છે, તો આપણે એ છોડવાનું નથી. તો હવે ગાઈડ એપ દરેકના મોબાઈલમાં હોવી જોઈએ, તો એના માટે શું કરવાનું? ગૂગલ પ્લે સ્ટોરમાં જવાનું, ગાઈડ એપ આવી રીતે લખવાનું અને ગાઈડ એપ આવે એને તમારે આ રીતનું સિમ્બોલ આવશે, ગુજરાતી ગાઈડ ઓલ સબ્જેક્ટ, બરાબર? એને આપણે ઇન્સ્ટોલ કરી દેવાની. અને એમ ના કરવું હોય તો આ વિડીયોની નીચે તમે જોશો તો અહીં મોર લખેલું હશે, ત્યાં ડિસ્ક્રિપ્શનની અંદર આ રીતે તમારે લિંક આપેલી હશે. એ લિંક ઉપર તમે ક્લિક કરશો ને ધડામ દેતા આપણી એપ ઉપર પહોંચી જશો. આ જેમ આ ચેનલ તમારી છે ને, એ એપ પણ પછી તમારી થઈ જશે, બરાબર? અને આપણા બાળકો માટે આ એપ તદ્દન મફત છે દોસ્તો, અને ખજાનો છો. હું ગેરંટી મારું છું કે તમે જો ડાઉનલોડ કરશો ને તો તમે તમારા બીજા 10 ભાઈબંધોના એપ ડાઉનલોડ કરાવશો, એની આપણી 110% ગેરંટી. અને જો ના ગમે ને તો અનઇન્સ્ટોલ કરી દેવાની, ચિંતા કરવાની નહીં. હવે તમે જેવો ઇન્સ્ટોલ કરશો ગાઈડ એપ, તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થઈ જશે, એટલે આવું સિમ્બોલ આવે, આ રીતનું પહેલી ઇમેજ આ રીતની આવશે. તો જો મેં કહ્યું હતું ને ખજાનો છે ને ખજાનો. હવે જે આપણે અત્યારે ધારો કે 8મા ધોરણના વિદ્યાર્થીઓ વિડીયો જોવે છે, તો 8મા ધોરણના ફોલ્ડરમાં જશે. તમારો ભાઈ 7મા, એક જ એપમાં તમારા ભાઈ બહેન ભણતા હોય તો એ પણ એ કામ કરી શકશે. કોઈનું 5મા ભણતું હોય, કોઈનું 6ઠામાં ભણતું હોય, કોઈનું ત્રીજામાં ભાઈ બહેન ભણતું હોય, તો તમે ત્યાં પણ ક્લિક કરો. એ સિવાય નવોદય પરીક્ષા, nmmspariksha, એકમકસોટી, શિષ્યવૃત્તિ પરીક્ષા, એટલે કે આપણે પીએસસી ની પરીક્ષા કહીએ છીએ ને, એ ધોરણ 9 અને 10 નો ખજાનો. જે પણ તમારા ટીચર, એટલે જો કોઈ શિક્ષક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય તો એમના માટે ટીચર કોર્નર, અને દર રવિવારે મજાની પ્રવૃત્તિઓ, તમે થાકી જાઓ હસી હસીને અને પ્રવૃત્તિ કરી કરીને, એવી સન્ડે ફંડેની પ્રવૃત્તિઓ તમને દોસ્તો. અને પ્રાર્થના સંમેલન, રોજ આપણે સાહેબને કહીએ, સાહેબ આજનું પંચાંગ લખ્યા આપો ને, સાહેબ આજે કઈ વાર્તા કહું, સાહેબ આજે કયું ગીત ગાઉં, આની અંદર દોસ્તો બધો જ ખજાનો તૈયાર છે. તમારે કશું કરવાનું નથી, ખાલી ક્લિક કરવાનું છે. હવે તમે ધોરણ 8ની અંદર ક્લિક કર્યું, બરાબર? આમાંથી કોઈ પણ એક તમે જ્યાં તમારો ગમતું વિષય હોય તમે ક્લિક કરો. આપણે ધારો કે મેં ધોરણ 8 અત્યારે ચાલે છે, તો ધોરણ 8 ઉપર ક્લિક કર્યું એટલે આ બધા વિષય ખુલી ગયા આપણા, બરાબર? એમાં જો વિજ્ઞાન વિષયની અંદર વિજ્ઞાનનો ખજાનો, સમાજની અંદર સમાજનો, ગણિતની અંદર ગણિતનો, ગુજરાતીની અંદર ગુજરાતીનો, હિન્દીની અંદર હિન્દીનો, બરાબર? એમ કરતા કરતા ગાલાની નવની સ્વાધ્યાય પોથી, પછી ગાલાની પ્રયોગ પોથી, સ્વાધ્યાય પોથી, આપણી સ્કૂલમાં જે સ્વાધ્યાય પોથીઓ પૂછાય છે ને એ નિબંધમાળા, અને અગત્યનું અત્યારે આપણે જે પેપરની વાત કરીએ છીએ ને એ પેપર તમને અહીંયા મળશે. 13 નંબર ઉપર ક્લિક કરશો, દ્વિતીય સત્રાંતપરીક્ષાપેપર, એટલે આ પેપર તમને ત્યાં પીડીએફ સ્વરૂપે દોસ્તો મળી જશે. એટલે તમારે આ વિડીયો કદાચ પછી જોવાનું, પહેલા ત્યાં જઈને પેપર તમારું સોલ્વ કરી દેવાનું, ગાઈડ એપમાં જઈને પેપર સોલ્વ કરવાનું, પછી અહીંયા આપણે ચેક કરી લેવાનું, બરાબર? હવે તો આ રીતે આપણે તો ખજાનો છે, લૂંટવા જેવો છે કે નહીં, કેટલું બધું અંદર ભર્યું છે, બરાબર? અને ખાસ વસ્તુ કે દરેક વિદ્યાર્થી મિત્રોએ આ એપ ડાઉનલોડ કરીને પછી મને કમેન્ટમાં જણાવવાનું, સાહેબ અમે ડાઉનલોડ કરી લીધું, મને ખબર પડે કે ભાઈ બાળકો આપણું કીધું કરાયા કે નહીં કરતા, બરાબર? ઝડપથી જઈએ આપણે પ્રશ્ન નંબર 1 તરફ. જો દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 મહેનત કરીને તમારા માટે પેપર બનાવીએ અને પછી તમે વિડીયો નાખો ના જુઓ તો આપણને ગમે નહીં ભાઈ, અને મને ના ગમે પછી તમને ગમે ના ગમે. ધોરણ 7ની વાત કરીએ, તારીખ 15/4/2024, સમય 3 કલાક, કુલ ગુણ 80, બરાબર? તો આ પેપર ધોરણ 7નું છે, 80 માર્ક્સનું. પ્રશ્ન નંબર 1 અ, નીચેના દરેક પ્રશ્નોના જવાબ માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. દોસ્તો તમારી 15/4/2024 જે પરીક્ષા લેવાની છે એના સમય 3 કલાકનું, કુલ ગુણ 80 માર્ક્સનું. આ પેપર છે ધોરણ 7નું, વિષય ગણિતનું, બરાબર? આ એક મોડેલપેપર છે દોસ્તો, યાદ રાખજો. બાળકો પૂછે છે કે સાહેબ આ જ પેપર પૂછાશે? ભાઈ આ ના પૂછાય, આવું પૂછાય. તો કોઈ એવું હું નથી કહેતો, આપણે તમારી આ ચેનલને યુટ્યુબની કોઈ પણ ચેનલ તમને પરીક્ષા પહેલા પેપર આપે નહીં, બધું જ મોડેલપેપર હોય, આપણે પ્રેક્ટિસ કરવા માટે હોય. તો ચલો પહેલું જોઈએ, એક વસ્તુની કિંમત રૂપિયા 70 હતી, તેમાં 20% વધારો થતા નવી કિંમત ખાલી જગ્યા થઈ. તમે જુઓ 70%ની અંદર તમે ગણશો, 20%નો વધારો કરશો 70 રૂપિયામાં, તો જવાબ આવશે 84. બીજું 240ના 15%, તો જવાબ આવશે 36. 2.3 ચતુર્થાંશની વ્યસ્ત સંખ્યા કેટલી થાય? તો 4 તરી 12 ન 4 દુ 8, 8 ન 11, બરાબર? તો 11 4, તો એની વ્યસ્ત એટલે ઊંધી, એટલે 4 છેદમાં 11, એટલે આવશે ડી જવાબ. સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ 0ની ખાલી જગ્યા બાજુએ થાય, ડાબી બાજુએ થાય. કઈ સંખ્યાનું? ઋણ સંખ્યાનું, બરાબર? એક સમાંતર બાજુ ચતુષ્કોણનો આધાર 6 સેન્ટીમીટર અને ઊંચાઈ 5 સેન્ટીમીટર છે, તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર મૂકશો તમે તો આધાર અને ઊંચાઈનો ગુણાકાર કરતા જવાબ આપણને 30 આવે. એનું ક્ષેત્રફળ થાય 6 પંચા 30 સેન્ટીમીટરનો સ્ક્વેર અથવા ચોરસ સેન્ટીમીટર. એક સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ 80 સેન્ટીમીટર સ્ક્વેર છે. જો તેનો આધાર 8 સેમી હોય તો તેની ઊંચાઈ શોધો. અહીંયા આપણે પેલું સૂત્ર મૂક્યું એમ અહીંયા ઊંચાઈ રવા દેવાની અને ઊંચાઈ રવા દેશો તમને જવાબ મળશે ઊંચાઈ 80. કેમ કે 10 અઠ્ઠું 80, જવાબ 80 છે, બરાબર. અહીંયા જો 2x² વત્તા 3xy વત્તા 4y² પદાવલીમાં પદોની સંખ્યા કેટલી છે? તો પદોની સંખ્યા દોસ્તો 3 છે. 5xy વત્તા 9y² પદાવલીમાં પદોની સંખ્યા, તો પેલામાં 3 હતી, તો આમાં 1 અને 2, તો 2 છે. ચલો 1000 બરાબર 1000 બરાબર 10ની 3 ઘાત આવે, બરાબર. તો બી જવાબ. 7ની કેટલી ઘાત છે? 1 2 3 4 5, તો 7ની 5 ઘાત બનશે. જો દોસ્તો જે પણ મિત્રો ચેનલ પર નવા છે ટેન ટેન, તે મિત્રો આવી રીતે આપણું wrightanswer channel છે, અહીં મેં સબસ્ક્રાઇબ કરેલી છે. જે લોકોએ ના કરી હોય ત્યાં આવું SUB વાળું આવે, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની. જેને આવું હોય પાછળ ઈડી લાગેલું હોય એ લોકોએ સબસ્ક્રાઇબ કરવાની નહીં, પણ જેને સબસ્ક્રાઇબ ના કરી હોય એ લોકોએ સબસ્ક્રાઇબ કરી દેવાની, બરાબર. ચેનલ કેમ સબસ્ક્રાઇબ કરવાની? કારણ કે આ તમારી ચેનલ છે, તમારી ચેનલ તમે સબસ્ક્રાઇબ નહીં કરો તો કોણ કરશે ભાઈ, બરાબર. તો ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની, જેથી શું થાય ખબર છે, આપણે જેવા અહીંયા વિડીયો મૂકીએ ને ધડામ દેતા પહેલા તમને મળે, પછી બીજા બધાને દેખાય, પહેલું તમને દેખાય, બરાબર. અહીંયા તમને વિડીયોઝમાં જવાનું, ત્યાં તમને પછી સબસ્ક્રાઇબ કર્યા પછી તમારી ચેનલ જ્યારે તમે સર્ચ કરો ત્યાં તમારા વિડીયોમાં જવાનું, ધતાક ધતાક બધા વિડીયો તમને આપણા મળી જાય. હવે શું કરવાનું? સબસ્ક્રાઇબ તો કરી લીધી સાહેબ, હવે શું કરવાનું? તો હવે જો આપણે એક સેટનું પેપર મૂકેલું, આપણે અહીંયા તમારે સબસ્ક્રાઇબ કરી લીધી, પછી તમારે લાઈક કરવાનું ભૂલવાનું નહીં, આ બટન દબાવવાનું, અને જો વિડીયો ગમે તો મિત્રો સાથે શેર કરવાની અને કમેન્ટ કરવાના. કમેન્ટમાં શું કરવાનું? તમારી હાજરી પુરાવાની. હાજરીમાં શું કરવાનું? તમારું નામ લખીને મને કમેન્ટ કરવાની, એટલે હું તમારી હાજરી પૂરી લઈશ, બરાબર. હાજરી કહો કે બાજરી કહો, બરાબર. આપણે હાજરી કહેવાની, હાજરી પૂરી લઈશ. ચલો પ્રશ્ન નંબર 1 બ, નીચેના દાખલા ગણો. 60 વિદ્યાર્થીઓમાંથી 12 વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે છે, તો કેટલા ટકા વિદ્યાર્થીઓને ફૂટબોલ રમવું ગમે? તો જુઓ 12 ગુણ્યા 100 છેદમાં 60, બરાબર. 12 ગુણ્યા 6 છેદમાં 60, તો ગુણ્યા 100, તો આપણે જો શૂન્ય શૂન્ય ઉડાડી દીધી છે અહીંયા, એટલે ઉપર શું વધ્યું? 120 ગુણ્યા 6, તો 6 દુ 12, તો જવાબ આવ્યો 20%. રૂપિયા 6000નું 9% લેખે 2 વર્ષનું વ્યાજ શોધો. તો જો એ પણ સૂત્ર છે, સાદું વ્યાજ બરાબર TRP છેદમાં 100, તો ટી એટલે વર્ષ થયું ટાઈમ, આર એટલે રેટ ઓફ ઇન્ટરેસ્ટ 9% અને પી એટલે મુદ્દલ, 6 ભાગ્યા 100 કરો જવાબ આવશે 1080 રૂપિયા. 5%ને અપૂર્ણાંકમાં ફેરવો તેનું અતિ સંક્ષિપ્ત રૂપ લખો. 5%ને અપૂર્ણાંકમાં ફેરવીએ તો 5 છેદમાં 100, તો એનું અતિ 5 20 50 100, તો એનું અતિ સંક્ષિપ્ત રૂપ થાય 1 છેદમાં 20. ચલો પ્રત્યેક વિધાન સાચું બને તે ખાલી જગ્યા. જો વસ્તુની પડતર કિંમત વેચાણ કિંમત કરતા ઓછી હોય તો શું થાય? નફો થાય ભાઈ, નફો. 3/4 એટલે 3 ચતુર્થાંશ હોય એટલે એકના 4 ભાગ કરો તો 25 25 25, તો 3 ભાગ કરવાનું કહે એટલે 25 50 50, તો 75% થયું. વાયના ઘનના અવયવ એટલે વાય ગુણ્યા વાય ગુણ્યા વાય. જે બહુપદીના એક જ પદ હોય તેને શું કહેવાય? એક પદી. 2 ની 2 3 એટલે કેટલા થાય? આનો ગુણાકાર કરવાનો, 2 ની 6 ઘાત અથવા 2 ની 6 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 6 વખત કરો તો જવાબ આવે 64. એક્સ ની 3 વત્તા એક્સ ની 4 ઘાત તો એક્સ ની 3 વત્તા 4 તો એક્સ ની 7 ઘાત. વર્તુળને સંબંધીની રેખાઓ, વર્તુળની સંબંધી કેટલી હોય? અસંખ્ય હોય છે. લંબચોરસને ખાલી જગ્યા સંબંધીની રેખા હોય છે, લંબચોરસમાં 2 હોય છે. શંકુને ખાલી જગ્યા સપાટીઓ હોય છે તો શંકુને 2 સપાટીઓ હોય છે. 2D આકૃતિને 2D 3D 5D 5 6D આકૃતિની લંબાઈને ખાલી હોય છે, લંબાઈ અને પહોળાઈ. ચલો માગ્યા મુજબ ગણો. -1 દૂત્યાંશ અને -2 તૃતીયાંશ વચ્ચે આવતી બે સમય સંખ્યાઓ મેં અહીંયા 2 લખ્યું છે, આવી ઘણી બધી આવે, તમે કંઈ પણ લખી શકો છો. મેં લખ્યું છે -13 24 અંશ અને -15 24 અંશ. 16 એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર માટે પદમાં ચલ એક્સ ના ઘાતના સહગુણકો લખો તો 16 વાય સ્ક્વેર. શું આવે? 16 Y square. ચલો હવે લેસ ધેન ગ્રેટર ધેન બરાબરની નિશાની મૂકો તો 4 પંચમાંશ કરતા 5 ચતુર્થાંશ મોટા કહેવાય, તો જે તીર વાગે નાનું, જે બાજુ મગરનું મોઢું ખુલે એ મોટું. ચલો નીચેના દાખલા ગણો. 3.1 અઠમાંશ વત્તા 2 ગુણ્યા 3 2.3 ચતુર્થાંશ, તો પહેલા 8 તરી 24 ને 25 અઠમાંશ કર્યા, અહીંયા 7 દુ 14 ને 3 17 સપ્તમાંશ કર્યા. હવે લસા લઈએ, લસા લે કેટલો આવે? 56. તો અહીંયા આપણે 7 વડે ગુણીએ અને અહીંયા 8 વડે ગુણીએ તો 175 વત્તા 36 તો 311 ભાગ્યા 56. પછી એને અતિક સંસ્કૃતમાં કરીએ તો 5.3156 અંશ આવે. હવે 2 ગુણ્યા 2.7 નવમાંશ ગુણ્યા 12 35 અંશ, તો જુઓ અહીંયા પણ એ જ કરો, 9 દુ 18 ને 7 25 અને અહીંયા 12 35 અંશ. હવે ભાગ આપણે પાડી દીધા તો 3 4 તરી 12 ને 3 તરી 9, અહીંયા પણ એવું થશે 5 સિત્તુ 35 ને પાયો પાયો 25, તો છેદમાં 20 21 અંશ, બરાબર. અહીંયા દોસ્તો શું કરવાનું? ગુણાકાર કરવાનો. પેલા ભાગાકાર છે એટલે ગુણાકાર, તો 45 ઉપર આવશે, 32 નીચે આવશે. પછી તમે ઉડાડતા ઉડાડતા જશો એટલે 5 18 અંશ જવાબ આવશે. જો x બરાબર 1 હોય એટલે જ્યાં x બરાબર 1 મૂક્યો આપણે અને y બરાબર -1 મૂકીએ તો જ્યારે કૌંસ ખુલે તો અહીં પ્લસનું માઇનસ થઈ જાય, અહીં માઇનસનું પ્લસ થઈ જાય, બે વખત કરીએ એટલે જવાબ આવે 1, બરાબર. નીચેની વસ્તુઓને ઊભો છેદ કરતા અને આડો છેદ કરતા આકાર મળે તે લખો. પાસાને ઊભો છેદ કરીએ તો ચોરસ મળે, આડો છેદ કરો તો પણ ચોરસ મળે. આઈસ્ક્રીમના કોનને ઊભો કરો તો ત્રિકોણ મળે, આડો કરો તો વર્તુળ મળે. નીચેના દાખલા ગણો. વર્તુળાકાર ચંદાવાળી ઘડિયાળનો મિનિટ કાંટો 15 સેમી લાંબો છે. આ કાંટાનું ટોચનું બિંદુ 1 કલાકમાં કેટલું અંતર કાપશે? અહીંયા દોસ્તો આપણે ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ આપણને 15 સેમી આપી છે, ત્રિજ્યા એટલે એનો મતલબ શું થયો કે ત્રિજ્યા વર્તુળથી ત્રિજ્યા કેટલી થઈ? 15 સેમી. પરિઘ આપ્યો છે 2 પાઈ આર, એટલે આપણે પાઈની જગ્યાએ મૂકવાના છે 3.14, તો 2 ગુણ્યા 3.14 ગુણ્યા 5 15, એનો ગુણાકાર કરશો તો 94.2 સેમી. તો 1 કલાકમાં કપાતું અંતર 94 0.2 સેમી થાય, બરાબર? ત્રિકોણ PQR માં QR બરાબર 8 સેમી અને ઊંચાઈ PM બરાબર 6 સેમી હોય તો PQR 12 semi હોય તો વેધ RN શોધો. તો આ તમારું હોમવર્ક છે. તમારે આ દાખલાનો જવાબ 4 સેમી આવશે, કઈ રીતે આવશે એ તમારે મને કહેવાનું છે. સૂચન મુજબ લખો તો 432 ને અવિભાજ્ય અવયવ પાડીને ઘાત સ્વરૂપે લખો. તો પહેલા શું કર્યું મેં? 432 ના 2 વડે ભાગ્યા તો 216 ગુણ્યા 2 આયા. પછી 216 ને કર્યા તો 108 ગુણ્યા 2 ગુણ્યા 2, પછી 108 ના 2 ભાગ પડ્યા તો 54 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એમ કરતો કરતો હું ગયો તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2, એટલે 2 ની 4 ઘાત ગુણ્યા 3 ની 3 ઘાત. અહીંયા જુઓ, એ નો 20 ઘાત છે માઇનસ એ ની 12 ઘાત છે, એ ની 20 ઘાત છે માઇનસ, તો અહીંયા 20 માઇનસ 12 કરીશું ભાગ્યા 8 એ નો સ્ક્વેર, જવાબ કરીશું તો એ ની 6 ઘાત છેદમાં 8 આવશે. 4 આઠમા 7 સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું ક્ષેત્રફળ શોધો. વર્તુળનું ક્ષેત્રફળનું સૂત્ર આપણને ખબર છે પાઈ આર સ્ક્વેર. તો તમે સૂત્ર મૂકીને દાખલો કરશો તો 154 સેમી સ્ક્વેર આવશે. અહીંયા જો માગ્યા મુજબ ગણો, ચતુષ્કોણની આકૃતિ માટે સંબંધની રેખાઓ 0 થાય, બરાબર? આની અંદર આ પરિભ્રમણ સંબંધીનો ક્રમ કેટલો જણાશે? 3. ચોરસના પરિભ્રમણનું કેન્દ્ર તો વિકર્ણોનું છેદ બિંદુ અને પરિભ્રમણ કોણ તો 90 અંશ થાય, બરાબર? 0ની રૈખિક સંબંધની સંખ્યા અને પરિભ્રમણ સંબંધની કક્ષા જણાવો. સંબંધીની સંખ્યા અસંખ્ય અને પરિભ્રમણ પણ અસંખ્ય. પ્રશ્ન 2, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 0.08 ને ટકામાં 80% લખાય તો ખોટું. 33% ને અપૂર્ણાંકમાં 33 છેદમાં 100 લખાય તો સાચું. 100ની 0 ઘાત બરાબર 0 તો ખોટું. અહીંયા જુઓ, 2 ની 3 ગુણ્યા 3 ની 2 તો ખોટું, કારણ કે અહીંયા જે આધાર છે બદલાઈ જાય છે એટલે ઘાતનો સરવાળો થાય નહીં. લંબઘનને 12 શિરોબિંદુ હોય છે, ખોટું. આઈસ્ક્રીમ કોને 3D વસ્તુ છે, સાચું. તો દોસ્તો, અહીંયા આપણે ધોરણ 7નો ગુજરાત ગણિતનું પેપર સંપૂર્ણ સોલ્યુશન સાથે, સમજ સાથે આપવાનો પ્રયત્ન કર્યો છે. તો સૌ મિત્રો, ખાસ વસ્તુ, કમેન્ટ બોક્સમાં તમારે કેટલા માર્ક્સ આવે એ અમારે જણાવવાનું છે. અને બીજું ખાસ વસ્તુ, હાજરી પૂરવાનું ભૂલવાનું નથી. અને વિડીયો કેવો લાગ્યો તમારે કમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, આવજો.